Aravalli રાજ્યના શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓ અને Aravalli રાજ્યના શિક્ષણ વિભાગના વિદ્યાર્થીઓને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં baglessday લાગુ કરવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર દ્વારા જારી કરવામાં આવેલા ઠરાવ બાબતે Aravalli જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નૈનેશ દવેએ ઠરાવ પસાર કર્યો છે. પ્રતિક્રિયા આપી સરકાર દ્વારા જાહેર કરાયેલા ઠરાવ મુજબ વિદ્યાર્થીઓને શનિવાર શાળામાં બેગ લઈ જવાની મુક્તિ આપવામાં આવશે. દર શનિવારે શાળાઓમાં baglessday પ્રવૃત્તિ હેઠળ ધરવામાં આવતા જુલાઈથી જ શનિવારે baglessday કરવામાં આવશે અને શિક્ષણ વિભાગે આનંદથી શનિવારે તેઓ અમલમાં મૂકવામાં આવશે. સૂચના આપી દીધી છે. વિવિધ પ્રવૃત્તિઓ વિગતો સાથે પરિપત્ર જારી કરવામાં આવશે. શાળાઓમાં શારીરિક કસરત યોગ્ય બાળકોની સભાનું આયોજન પણ કરવામાં આવશે. સૂચના આપવામાં આવી છે. દર શનિવારે baglessday અંતર્ગત વિદ્યાર્થીઓ માટે પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. શાળાઓ દ્વારા હાથ ધરવામાં આવનારી પ્રવૃત્તિઓ અને કવાયતો અંગે વિગતવાર પરિપત્ર જારી કરવામાં આવ્યો છે.
ડે અંતર્ગત આ સત્રની અંદર કુલ આઠ શનિવાર આનંદદાયી શનિવાર અને ચાર દિવસ baglessday તરીકે ઉજવવાના છે. આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોની અંદર બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને બાળકોની અંદર કૌશલ્યનો વિકાસ થાય એ માટેની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. આ માટે જીસીઈઆરટી દ્વારા ટૂંક સમયની અંદર જ આનું મોડ્યુલ, એટલે કે મોડ્યુલની અંદર કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની, ક્યારે કરવાની, એનું મોડ્યુલ અને તાલીમનું પણ આયોજન થનાર છે અને એના આધારે થશે.
સાહેબ, આમાં અપવાદ તરીકે શું છે ને ક્યાં શું ક્યારથી લાગુ થવાનું?
એટલે baglessday એટલે બેગ, ધારો કે બાળક કોઈ વખતે બાળક બેગની અંદર નાસ્તાનો ડબ્બો લઈ જતા હોય અથવા તો વોટર બેગ લઈ જતા હોય એવું બને અને બસ આ જીસીઆરટીમાંથી આની તાલીમ થશે અને એનું મોડ્યુલ આવશે એટલે ચાલુ થઈ જશે. બાકી આની અંદર મૂળ બાળકને આનંદદાયી પ્રવૃત્તિ કરાવવાની છે, બાળકની અંદર સ્કિલ ડેવલપમેન્ટ થાય આપણે, કારણ કે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ છે એની જે સ્કિલ એજ્યુકેશન ઉપર ભાર મૂકવામાં આવ્યો છે એ એ સંદર્ભે જ આ baglessday અને આનંદદાયી શનિવાર ઉજવવાના છે અને એની એ સંદર્ભે જ આ પ્રવૃત્તિઓ થશે, જેની અંદર બાળકની અંદર જે સ્કિલ્સ છે એ સ્કિલ્સનો વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ શાળાએ હાથ ધરવાની રહેશે.
થાનગઢના જામવાડી વિસ્તારની અંદર.